જૂનાગઢમાં ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ પૂર્વ ડેપ્યુટી મેયરનો ઉધડો લીધો હતો અને પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાની અપીલને લઈને રોષે ભરાયેલા મહેશગીરી બાપુએ મોટો આરોપ કર્યો. તું શંકરાચાર્ય છે અમારો, તેવો પ્રશ્ન તેમણે કર્યો કે અપીલ કરે છે કે બે સાધુ વિવાદ ન કરો, તું પકડાઈ ગયો છે, બધાને ખબર પડી ગઈ છે, તું શા માટે બોલ્યો, તેવું પણ તેમણે કીધું. ભવનાથ મંદિર ગુરુ શિષ્ય પરંપરાનું મંદિર છે. પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને ભવનાથ મંદિર હડપવું હતું તેવું પણ તેમણે નિવેદનમાં કીધું. ધાર્મિક ટ્રસ્ટને ગિરીશ કોટેચા સાર્વજનિક ટ્રસ્ટ બનાવી પોતે ટ્રસ્ટી થવા અપીલ કરી હતી તેવું પણ તેમણે તેમના નિવેદનમાં કીધું. હું સામે લાવીશ કે ગિરીશ કોટેચાએ મંદિર હડપવા માટે શું કર્યું હતું. ગિરીશ કોટેચાએ મંદિરના ટ્રસ્ટી બનવા અરજી કરી હતી તેવું પણ તેમણે કીધું અને પૂરી શાખ બાંધ્યા પછી બંગલા ન બંધાય તેવી કહેવત પણ તેમણે કીધી. હું જુનાગઢ આવીશ તો બધું જ ખુલશે અને સામે આવશે તેવું નિવેદન પણ તેમણે કર્યું હતું. તો ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા પર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. કૌભાંડોના લિસ્ટમાં તારું નામ પણ સૌથી પહેલા છે તેવું પણ કીધું અને પૂરી શાક વેચી કોઈ બંગલા ન બાંધી લે તેવું પણ તેમણે તેમના નિવેદનમાં કીધું. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુ લાલ ઘૂમ થયા છે. ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા પર તેમણે આકરા પ્રહાર કર્યા છે અને કૌભાંડોના લિસ્ટમાં તારું નામ પણ સૌથી પહેલા છે તેવું પણ તેમણે કીધું છે. ત્યારે તેમણે જે નિવેદનો આપ્યા છે તેમાં તેમણે કીધું કે તું શંકરાચાર્ય છે અમારો, કે અપીલ કરે છે કે બે સાધુ વિવાદ ન કરો, તેવું પણ તેમણે ગિરીશ કોટેચા સામે કીધું. તું પકડાઈ ગયો છે, બધાને ખબર પડી ગઈ છે કે તું શા માટે બોલ્યો, તેવું પણ તેમના નિવેદનમાં તેમણે કીધું છે. ભવનાથ મંદિર ગુરુ શિષ્ય પરંપરાનું મંદિર છે.
बात आती है कि हमारा यहां एक व्यक्तित्व है, जब कोई मूर्खतापूर्ण बात करनी होती है तो उसको पार्टी आगे कर देती है, क्योंकि पढ़ना नहीं चाहती उसमें। અને ઈ ભાઈનું નામ છે ગિરીશ કોટેચા. વિકાસ ઝીરો ને ગિરિયો હીરો. અલ્યા તું હું છે ભાઈ, તું કઈ શંકરાચાર્ય છે? બે સાધુ શાંત થાઓ, બે સાધુ. અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે? તું છે હું? અને મેં પહેલા જ કીધું તું કે રાજકારણ વાળા બધા આનાથી દૂર રહો. આ જે અમારો મામલો છે અમે જોશું અને પ્રશાસન જોશું. તું છે શું? આ હું કે બે બે જણા શાંત રહ્યો, તું ઠેકો લઈ રાખ્યો છે તે જુનાગઢનો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે? મગજ ફાટી જશે મારું. જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તો તે હું નામ કમાયું જુનાગઢનું? મારી મગજ ના ફેરવતું. એક બાથરૂમ તું બાંધી નહીં શક્યો. આ જુનાગઢનું સત્યાનાશ થયું છે, એમાં સિંહ ફાળો કોનો છે? આ જુનાગઢને વિચારવું પડશે. પૂરી શાક વેચીને બંગલા ન બાંધી શકાય. હું આવીને વાતો કરે છે તું.
વાત કરે છે શાંત્રીઓ શાંત્રીઓ, તું શંકરાચાર્ય છે અમારો. અને આ કૌભાંડોની લિસ્ટ કાઢી, તારું નામ પેલા કૌભાંડમાં અત્યારે કહું છું, હજી તો દુનિયાભરનું છે. આ તું બોલ્યો એની નસ પકડાઈ ગઈ છે કે આ તું શા માટે બોલ્યો. આ જો ભવનાથ મંદિર ગુરુ શિષ્ય પરંપરાનું છે. આ ભાઈને હડપવું તું ગિરીશને, ભવનાથ મંદિરને, એટલે ગુરુ શિષ્ય પરંપરાનું જે ધાર્મિક ટ્રસ્ટ છે, આ ભાઈએ સાર્વજનિક ટ્રસ્ટ બનાવીને પોતે ટ્રસ્ટી થવા માટે અપીલ કરેલી. એના કાગળો શૈલજા દેવીજી એના અધ્યક્ષ. મને શૈલજા દેવીજીના પ્રત્યે કંઈ કેવું નથી, પણ તમે શાંત રહેજો તો સારું છે, કે નહીં તો પછી મને આ બધું બહાર કાઢવું પડશે. એટલે શૈલજા દેવીજી જે છે પુનિતાચાર્ય આશ્રમના, એના માટે હું કંઈ જ નહીં કહું, પણ જો કંઈ મારા વિશે વાતો કરશો તો હું ઈ પણ કાગળો બધા બારે કરીશ કે આ મંદિર હડપવા માટે શું શું થયું હતું. તો આ તમને જે હું વાત કરવા માંગુ છું, આના અંદર તમે જોગો જોશો તો જુનાગઢના લોકોને ખબર પડશે કે આ જો આ જે ભાઈ શાંત કરાવવા માંગતો હતો, એ શાંત કરાવવા પાછળ મંદિર હડપવાની તૈયારી ચાલુ હતી. આ જો ગિરીશ કોટેચા ટ્રસ્ટી થવા માટે અરજી કરેલી, જે એક ધાર્મિક ટ્રસ્ટ છે, સાધુ સંતોના જેના આદિ અનાદિકાલથી ચાલી રહ્યું છે, આ હડપવાની તૈયારી કરેલી. આની તમને હું કોપી આપીશ. અને આ એક જ કાગળ આપ્યો છે. હું જુનાગઢમાં ઘૂસ્યો નથી, રાજકારણની વાત મેં કરી નથી, એટલે હું બીજી વાત નહીં કરું. ગિરનાર અને ધર્મ સિવાય બીજી વાત નહીં કરું. સાધુ સંતોને સલાહ આપે છે તું. ભાઈ, સફાઈ સફાઈ અભિયાન ચાલુ છે, ધૂળ ઉડશે એટલે હવે પછી મને નથી કેવું કે કોના ઘરમાં કયા કર્મચારી કામ કરી રહ્યા છે. એટલે શાંતિ રાખો. હવે જો કોઈ બાઈટ આવી સલાહ આપતી વખતે તો એટલું યાદ રાખજો, હું જુનાગઢમાં ઘૂસીશ પછી કોણ કોના કામમાં પાર્ટનર છે, કોણે આ તળાવ છે એના દૂધણું અઢાર વર્ષથી ચાલુ છે, શું છે, પૂરી શાક બાંધ્યા પછી બંગલા બંધાય નહીં ભાઈ, બધું બહાર આવશે પછી. એટલે કહું છું હજી પણ કે શાંત રહો, દોઢ ડાયા ના થાઓ, આંગળી ના કરો. એટલે આ વાત મહત્વની બતાવવી જરૂરી હતી.